માયા, રવિ સાહેબે કીધું કે માયા એટલે શું? રવિ સાહેબ, માયા મૂળે નાય. કવાલજી બાપા, માયા મૂળે નાય, તારે આ કરો કેવળ ભ્રમ. જે વસ્તુ ખોટી છે એને હું અને તમે સાચું માનીએ છીએ, એનું નામ ભ્રમ. જો એ ભ્રમ છૂટી જાય, જગતમાં તમને સમજાય કે મારો કોઈ પણ નથી, સીતારામ જ છે, બાકી કોઈ નથી, ત્યારે સમજી લેજો કે બુદ્ધિ એ પવિત્ર અને જ્ઞાન એ પ્રાપ્ત થયો અને ભક્તિ પણ પ્રાપ્ત થઈ અને વૈરાગ પણ પ્રાપ્ત થયો. જ્યારે તમને જગતમાં એવું દેખાય કે મારો કોઈ નથી, એક જ નારાયણ નારાયણ નારાયણ, આવા ભાવથી રોજ સવારમાં પરમાત્માના દર્શન કરતા રહેજો. બુદ્ધિ પવિત્ર થાય ને ત્યારે મનથી માણસ મૂર્તિ પ્રગટ કરે. જ્યારે બુદ્ધિ પવિત્ર થાય ને ત્યારે પોતાની પાથારીમાં બેઠો હોય, પલાઠી વારે અને પછી મનમાંથી મૂર્તિ પ્રગટ કરે કે મારો રામ ધનુષધારી સામે સન્મુખ ઊભો છે. અને પછી ગંગાજીમાં ગયો હોય કે નારાયણ સરોવર ગયો હોય, તો હું તો નારાયણ સરોવર ગયો છું, એમાંથી પાણીનો લોટો ભરી, માનસિક પાણીનો લોટો ભરી એના ચરણ પખાડી અને પછી એની ચરણામૃત લે. અને ત્યાર પછી શું કરે? આ બધું મનનું જ છે. પછી પરમાત્માને તિલક કરે, પછી ચોખા ચોડે, પછી ફૂલનો હાર પહેરાવે અને પછી દીવો પ્રગટ કરે અને પછી શરૂ કરે મારા બા શ્રી રામચંદ્ર કૃપાલુ ભજ મન હરણ ભયદાર નવકં. એ મનના ભાવ, મનના બાપા, મનના ભાવ છે. સામે મૂર્તિ દેખાયા કરે જ્યારે બુદ્ધિ પવિત્ર થાય ત્યારે સામે પરમાત્માના દર્શન કરતા કરતા આરતી ઉતર્યા કરે અને શ્રી રામચંદ્ર હરણ ભયદા કંદ્રપ અગણિત
અમિત છવિ નવ નીલ નીરદ
સુંદર રામ
ગણિત અમિત છવિ નવ નીલ નીરદ સુંદરમ
પટ પીત
માનવ તડિત રુચિ સુચિ નૌમિ જનક સુતારમ.
શ્રી રામચંદ્ર કૃપાલ મન હરણ ભયદા. આ મનના ભાવ.
મન શુદ્ધિ, બુદ્ધિ શુદ્ધ થાય એટલે મન શુદ્ધ થવાનું છે. જેમ ધ્રુવ અવિચળ રહી ગયો તેમ મન પણ રામ રામ સાથે ભળી જાય તો માનસિક સેવા એટલી ઉત્તમ છે કે તમે ચોવીસે ચોવીસ કલાક સંસારના કાર્ય કર્યા કરો, પણ તમારી મૂર્તિ તમે પાંચ મિનિટ દસ મિનિટ થાય એટલે અંદર દર્શન કરી લ્યો, અંદર દર્શન કરી લ્યો. મારો રામ અંદર વિરાજે છે, એના દર્શન કર્યા કરો સતત. તમે ભલે ને કામકાજ તમારી એવા મનની ટેવ પડી જશે, ચાહે એટલો કામકાજ હશે પણ દસ મિનિટ થશે એટલે તમે તમારા અંદર બેઠેલો નારાયણના દર્શન કરી લેશો. અંદર મારો રામ છે, અંદર મારો રામ છે. બસ આજને બોલવાનો વિરામ. જય સીતારામ, જય સીતારામ.